ધારીના ચલાલા શહેરમાં ધારાસભ્ય જે.વી. કાકડિયાના નિવાસસ્થાનેથી pgvclની ટીમ દ્વારા ડિજિટલ મીટર લગાવવાની કામગીરીની શરૂઆત કરી. ડિજિટલ મીટર અંગે pgvclના અધિકારીઓ દ્વારા માહિતી આપી. અમરેલી જિલ્લા pgvclના કાર્યપાલક ઇજનેરના માર્ગદર્શન હેઠળ pgvclના ડેપ્યુટી ઇજનેર સહિત ટીમ દ્વારા ચલાલા શહેરમાં ધારાસભ્ય જે.વી. કાકડિયાના નિવાસસ્થાનેથી ડિજિટલ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. ત્યારે સૌપ્રથમવાર ધારાસભ્ય જે.વી. કાકડિયાના ઘરે ડિજિટલ મીટર લગાડ્યા બાદ ચલાલા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ડિજિટલ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. ડિજિટલ મીટર લગાડતા હવે નવી ટેકનોલોજી મુજબ વિદ્યુત વપરાશનો ગ્રાહકોને પણ ખ્યાલ આવશે. ડિજિટલ મીટર અંગેની pgvclના નાયબ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં ચલાલા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ડિજિટલ મીટર દરેક ગ્રાહકના ઘર સુધી પહોંચાડવામાં આવશે. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
આજે અલગ અલગ વિસ્તારોમાં મીટર લગાવવામાં આવ્યા, શું છે?
અ, મારું નામ એસ ટી ગરાસિયા, નાયબ ઇજનેર, ચલાલા સબ ડિવિઝન. આજે આપ જે જે સ્માર્ટ મીટર મારવામાં આવે છે, જે અંતર્ગત આપણે અત્યારે હાલમાં વાણિજ્ય હેતુ જે આપણે એનઆરજીપી કનેક્શનો છે તેમાં આપણે સ્માર્ટ મીટર અ, મારીએ છીએ. તેમજ આજ રોજ અ, તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ આપણા લોકલાડીલા ધારાસભ્ય ચલાલા ખાંભા બગસરા જેવીભાઈ કાકડિયાને ત્યાં આજ રોજ આપણે અ, સ્માર્ટ મીટર મારેલ છે. તેમજ તેમનો પણ આપણને પૂરેપૂરો સહકાર મળે છે. તેમજ જે આપણે આ મીટર છે એ બીજા મીટરની જેમ જ કામ કરે છે. વધુ બિલ આવતું હોવાની જે વાત છે એ તદ્દન ખોટી છે. સ્માર્ટ મીટરમાં કોઈ પણ વધારાનો કોઈ દર છે નહીં. ઓટોમેટિક મીટર રીડિંગ થતું હોય, જેના લીધે માનવીય જે ભૂલો થાય છે મીટર રીડિંગ બાબતની, તે આમાં રહેતી નથી. તેમજ હાલના જે આ પોસ્ટપેડ તરીકે જ મીટર જે છે એ કામ કરશે. સ્માર્ટ મીટર જે છે એ પોસ્ટપેડ તરીકે જ કામ કરશે, પરંતુ જો પ્રીપેડ મીટર તરીકે જો ગ્રાહક અ, તેનો ઉપયોગ કરશે તો અગિયારથી ત્રણના સમયગાળા દરમિયાન જેનો જે વીજ વપરાશ છે એ સાઠ પૈસા પ્રતિ યુનિટ તેમને રિબેટ મળશે. તેમજ તેનો જે ટેરિફ છે એ આશરે બે બે ટકા જેટલો ઓછો રહેશે.
સરજી, આપનું નામ શું છે? આજે મીટર લગાવવામાં આવ્યા, શું કહેશો?
મારું નામ પીજી પરીખ છે. હું અધિક્ષક ઇજનેર તરીકે અમરેલી વર્તુળ કચેરીમાં ફરજ બજાવું છું. હાલ અમરેલી સર્કલ જે ફેઝ ટુની અંદર આવે છે, એમાં કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ મીટરમાં અમે સ્માર્ટ મીટર લગાડીએ છીએ. ખાસ તો મારે ધ્યાન એવું દોરવું છે કે આ સ્માર્ટ મીટરનું જે કાર્ય પદ્ધતિ છે એ આપણા હાલના મીટર જેવી જ પદ્ધતિ છે, એટલે એને કારણે કોઈ ગેરસમજ હોય કે બિલ વધારે આવશે તો એ વાત બરાબર નથી. બીજું, આમાં જે કાંઈ મીટર રીડિંગ છે એ ઓટોમેટિક મીટર રીડિંગથી લેવામાં આવશે, એટલે બિલ બનતું હોય ત્યારે માનવીય ક્ષતિ જે કાંઈ છે એ દૂર થશે અને સાચું બિલ મળી રહેશે. આ ઉપરાંત જ્યારે આ મીટરનો જો પ્રીપેડ મીટર તરીકે ઉપયોગ કરવામાં આવશે ગ્રાહક દ્વારા, તો અત્યારે અગિયારથી ત્રણના ટેરી સમયગાળા દરમિયાન તેઓ જે વીજળી વાપરશે એમાં સાઠ પૈસાનો રિબેટ મળશે અને એનું ટેરિફ પણ હાલ જીઈઆરસીએ જે નવી ટેરિફ બહાર પાડી છે એ પ્રમાણે બે ટકા જેટલો ઓછો છે. હાલ પૂરતું અમે આ મીટર જે છે એનું પોસ્ટપેડ તરીકે જ બિલિંગ કરવાના છીએ, એટલે લોકો કોઈ ખોટી ગેરસમજમાં ન આવે અને અમને વધુને વધુ સહકાર આપે કે જેથી કરીને અમે મીટર લગાડી શકીએ.